आज दसों ये दिशाएं जैसे शगुन मनाए Raam आएंगे।
Hello friends, good morning, જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય શ્રી રામ. કેમ છો બધા મજામાં ને? હું kailasprajapati નવા વ્લોગમાં તમારું સ્વાગત કરું છું. અને આજે જો raam navmiની પહેલાં તો તમને બધાને હાર્દિક શુભકામના પાઠવી દઉં. અને ઘણા ટાઈમથી અમારો વ્લોગ આવ્યો નથી એટલે બધા ઘણા રાહ જોતા હતા, પણ કાર્તિકની એક્ઝામ ચાલુ હતી એટલે વ્લોગ નહોતા બનાવી શક્યા. અને આજે raam navmi છે એટલે સ્ટાર્ટ પાછું કરી દીધું છે. અને સાહેબ હવે કંઈક રિપેરિંગ અત્યારમાં ચાલુ કરી દીધું છે.
આજે છે ને જય દ્વારકાધીશ અને સૌથી પહેલા બધા મિત્રોને શ્રી રામ નવમીની શુભકામના. કેમ કે Ayodhya માં આ વખતે હવે આપણે ભગવાન શ્રી રામલલ્લાની પધરામણી થઈ ગઈ છે, તો આ વર્ષનો આપણે raam navmiનો અવસર છે ને ભાઈ ખૂબ જ ધૂમધામથી મનાવશે, બધી જગ્યાએ મનાવશે, આપણે મનાવવાનો છે.
હા, હમ હમ
અને આજે જો અમારે ફિલ્ડ વર્ક છે નહીં, રજા છે, એટલે આ વિહાને મને પકડાઈ દીધું છે કે આને સરખું કરી દો, એટલે સરખું કરું છું. અને
એને તો આજે ઈ કે મારે નથી જવું બાલ મંદિરે, રજા છે ઈ કે.
તો એ મોકલી દીધો ને એને.
હા, મૂકી આવી છું.
હા, અને આજે ભાઈ જો બાલ મંદિરમાં બધા છોકરા તું લેવા છે ને એટલે બધાને.
આ તો એ મને કહેતો હતો અત્યારે મમ્મી કે મેં કાલે એને કીધું હું નવરાત્રિ રહું છું એટલે આજે છેલ્લું નવમું નોરતું છે અને raam navmi પણ છે, એટલે મેં વિહાનને કીધું કે આપણે કાલે બાલ મંદિરે છે ને બધા છોકરાઓને બિસ્કિટ આપવાના છે.
હા હા,
તો મને અત્યારે કે તમે અત્યારે જ આપો. મેં કીધું તાર પપ્પા હમણાં જાય ને લઈ આવે ને પછી હું તને લેવા આવું ને ત્યારે આપીશ, મેં કીધું. તો
હમણાં છે ને ભાઈ જો બિઝનેસનું શેડ્યુલ એ ટાઈટ હતું અને સાથે કાર્તિકને પણ એક્ઝામ ચાલુ હતી, એટલે વ્લોગ હમણાં કંઈ અમે બનાવી શક્યા છીએ નહીં, એટલે એના માટે આ અમારા બંને તરફથી ભાઈ અમે માફી માંગીએ છીએ.
હા, ચાલુ હતી. હા હા, બાલ મંદિરે પહોંચી ગયા છે ને જો વિહાનને ખબર પડી ગઈ એટલે એ ડાયરેક્ટ દરવાજે પહોંચી ગયો.
તમે રાહ જોતા હશો વ્લોગ.
કા વિહાન, હાલો અંદર.
આપો બાય.
એ ભાઈ આ લ્યો. જો બધા છોકરા બેસી ગયા છે. જીયા જો, જીયા આગળ બેઠી. લાય વિહાન, હું લાય ખોલી દો, લાય બધાને એક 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 આપવા માંડા. લે વિહાન તો દાંત એને કેટલા આવે હે? હા, મેં એમ કીધું હતું ને મારે, મેં કીધું નવરાત્રી આજે નોરતા પૂરા થયા ને એટલે મેં કીધું હું આવીશ એમ બિસ્કિટ લઈ, raam navmi છે ને. ચાલો બાય. 12 વાગવાની તૈયારી થઈ ગઈ છે અને ભગવાન શ્રી રામને પ્રગટવાનો પણ સમય થઈ ગયો છે. આપણે જો બધા છોકરાઓ ભેગા થઈ ગયા છે ને હવે આપણે raam navmi ઉજવીએ છીએ.
બોલો જય શ્રી રામ,
શ્રી રામ, જય શ્રી રામ,
રામ લલ્લાની જય.
જય
અજર બિહારી રામ સિયા રામ સિયા રામ.
ભગવાન કી જય. પાર્વતી પતે હર હર મહાદેવ. સીતારામ. હવે ભગવાન શ્રી રામનો જન્મ થઈ ગયો અને આરતી પણ કરી લીધી અને વિહાનના બાલ મંદિરે ગયા હતા અને ત્યાં બધા છોકરાને બિસ્કીટ આપ્યા અને આ શેરીમાં તે બધા છોકરા છે નાના વંશન, કાવ્યાન, એને બધાને બોલાવ્યા ને ખૂબ મજા આવીને જો આરતી કરીને આજે તો રામ જન્મનો ઉત્સવ પણ મનાવી લીધો. નૈના બેનને બોલાવી લીધા. કેમ એ તમારી ફ્રેન્ડ છે એટલે એ હોય જ તે મારી ઘરે
હા, આવું જ પડે ને.
હવે જો થોડી વાર સુઈ ગયા હતા અને બા જો હવે બાજરો લઈને બેઠા છે અમારે.
હા, લીધું એટલે વારો તો કરવો જ પડે.
આ રીતે તો હા, બાની ઉંમર છે 70 વર્ષની, પણ એને ડાયાબિટીસ કે બીપી કે કોઈ વસ્તુ છે નહીં.
એ તો ઉપર વાળાની દયા.
એટલે એ હા નહીં, એક ટાઈમ તમે બાજરો ખાવ છો ને એટલે બા અમને બધાને આગ્રહ કરે છે કે તમે બધા છે ને એક ટાઈમ બાજરો ખાવાનું ચાલુ કરી દો.
એટલે હા,
એટલે અમે બધા એક ટાઈમ બાજરો ખાવાનું ચાલુ કરવાના છીએ. કેમ બા? હવે બા જેવું અમારે થવું છે, 70 વર્ષના થાય ને તોય તે ડાયાબિટીસ બીપી કંઈ આવવું ન જોઈએ. ચાલો આજે તો તમને છે ને એક સરસ મજાની રેસીપી પણ શીખવાડું. આપણે આખી કેરીનું અથાણું બનાવવાનું છે. જો આ કેરી છે ને, મેં આની અંદર હળદર અને મીઠું ભરી અને 3 દિવસ સુધી એક કાચની બાટલીમાં ભરી દીધી હતી અને હવે એને આખી ભરી ને આપણે અથાણું બનાવવાનું છે એ હું તમને કહું. જો મેં છે ને કાચની બાટલીમાં મીઠું ને હળદર ભરી આવી રીતે કાપા કરીને આની અંદર મીઠું હળદર ભરી અને 3 દિવસ મૂકી દીધી હતી અને સવારમાં મેં કાઢી છે અને હવે આમાં પાણી તે રહ્યું નથી અને હવે આ ગોળ કેરીનું મસાલો અંદર ભરવાનો છે. અત્યારે મસાલો તો હું આપણે ઘરે બનાવી શકીએ ગોળ કેરીનો જે રીતે બનાવતા હોય ને એવી રીતે, પણ હું છે ને એસકેનો લઈ આવી છું. એસકેનો અથવા રામદેવનો તમે લઈ આવો ને, બહુ સરસ બધો ગોળ કેરીનો અથાણાનો આવે છે, એની અંદર બધી વસ્તુ આવી જાય. આમાં તો જો ખજૂર, પછી મેથીના કુરિયા, ધાણાના કુરિયા, પછી મરચું, બધું આમાં છે જ તે ઓલરેડી આપણે જે અથાણામાં નાખીએ ને બધું આમ અંદર આવી જ જાય છે. એક આપણે એડ કરવાનો થાય છે તો ગોળ એડ કરી મિક્સ કરીને બધું આની અંદર ભરી દેવાનું છે. હવે ગોળ પણ મેં એડ કરી દીધો છે એમાં અને તેલની થોડીક જરૂર લાગે છે, પણ મને એમ લાગે છે કે આ ગોળ આમાં નાખ્યું છે એટલે પછી હવે છે ને તેલ આમાં નીકળશે, એટલે અત્યારે આપણે કાંઈ તેલ એડ કરવું છે નહીં અને આખી ભરવી છે એટલે વધારે તેલની કાંઈ જરૂર છે નહીં.
સરસ રીતે બધું મિક્સ થઈ ગયું છે. હવે આવી રીતે મેં આ જે કાપા કર્યા છે એમાં આપણે આ મસાલો ભરી દેવાનો છે. આ કેવી સરસ કેરી બનશે તમે વિચારો, ટ્રાય કરજો તમે બધા, એકવાર તો બનાવજો જ તે. બહુ મીઠી લાગે ને બહુ સરસ લાગે. હવે આપણે બધી કેરી ભરીને તૈયાર કરી દીધી છે. તમે જોવો છો કેટલી સરસ દેખાવમાં લાગે છે, મોઢામાં પાણી આવી જાય એવું થાય છે ને. તો જરૂરથી ટ્રાય કરજો તમે. અને ગોળનું એવું છે, આમાં તમારે જેટલું તમે ગળું ખાતા હોય એ પ્રમાણે ગોળ એડ કરી દેવાનો છે. અને હવે આપણે એક બાટલીમાં ભરી દઈશું. તો જરૂરથી બનાવજો તમે પણ. ફેવરિટ અથાણું બની ગયું છે તમારા માટે સ્પેશિયલ.
વાહ, સરસ. હા, હું થોડી કેરી લઈ આવ્યો તો ઉપયોગમાં આવી ગઈ ને એમ.
500 ગ્રામ. હા,
કઈ નહીં, આટલા આટલે શરૂઆત કરવાની. અને આવું છે, આ બધું અચાર છે ને તાજું ખાઈએ ને એ વધારે મજા આવે એમ.
એટલી વધારે મજા આવે છે. હા, ને વિહાનભાઈએ શું કરી દીધું છે આ બધું?
વિહાને જો ને કંઈક જો બનાવ્યું છે, ક્યારનો સાબુથી રમે જો. શું છે ભાઈ, આનું શું કરવાનું હવે? કરો તો શું કરવાનું છે આમાં? એ એટલે અટકી ગયું, હજી કરો.
ઓય,
અહીંયાથી અહીંયાથી કરો, અહીંયાથી અહીંયાથી કરો, આમ કરો ધીમેથી હો. હા, આવી જાય, ધીમેથી કરો.
અરે વાહ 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 વાહ.
અરે વાહ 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 વાહ, બોલો જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ચલો ભાઈ, આવી જાઓ raam navmiનું ફરાળ કરવા માટે. જો ભાઈ, ફરાળી ચેવડો અને ફરાળી ખાખરા અને આપણી કાઠિયાવાડી ચા.
ચા, રાજગરાના લોટના ખાખરા.
હા, રાજગરાના હું અમરેલીથી લેવો, મસ્ત છે, એકદમ મસ્ત છે ને, ટેસ્ટી સારો અને બધી રીતે બેસ્ટ.
હા, બહુ સરસ. મારે હા નોરતા મારે તો હદરી ગયા. કહું નોરતા રહી છું પણ લાગતું નથી રહી હોય એવું.
અને ભાઈ આજે જો raam navmiનો ઉત્સવ છે ને બહુ મસ્ત રીતે ઉજવું આપણે ઘરે, ક્યાં બરાબર ને, બધા છોકરા એવા ને બધાને મજા આવી એમ.
હા, બહુ મજા આવી, છોકરાઓને બહુ મજા આવી.
અને આમે અમારે અહીંયા શું છે કે આ સોસાયટીમાં અમારે કંઈ પણ એવો તહેવાર હોય ને એટલે આપણે આપણા ઘરે વધારે પડતું આયોજન જ હોય.
આપણા ઘરે જ હોય. હા, આયોજન
અને બધા છોકરાનું શું છે, અમારા ઘરે અહીંયા આવવા માટે બધાને તૈયાર જ હોય એમ કે ભાઈ હાલો આપણે ત્યાં જવાનું છે.
ગણપતિ ઉત્સવ ને બધા ઉત્સવ આપણી ઘરે જ થાય બધા.
હા, ઉત્સવ, હા હા, એવું છે.
હા
અને આપણી શેરીમાં એક ઉત્સવ રહે છે, એને બહુ શોખ છે કે વિડીયોમાં આવવાનો.
હા, એ બહુ શોખીન, હા બહુ જ શોખીન છે. એને વિડીયો બનાવવાનો બહુ શોખીન છે, પણ થોડોક સપોર્ટ હોય ને તો એ છોકરો વિડીયો બનાવે એમ છે.
અને હા, અને હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરવાનો સમય આવ્યો છે, તો વ્લોગ હવે અહીંયા આપણો પૂરો કરીએ. તમે જ પૂરો, હાલો, તમે જ કરો પૂરો.
જય દ્વારકાધીશ.
હાલો ચલો, બોલો બોલો
જય દ્વારકાધીશ. માંગીશ આપે તે છે અમારો દ્વારકાધીશ. જય મુરલીધર.
જય મુરલીધર. હવે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ.
બોલો.
આ તો કામ પૂરો કરીશ.
તો વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.
શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
નવા વિડીયોમાં ફરી મળીશું. જય દ્વારકાધીશ, જય માતાજી.